નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે. વડોદરા ખાતે તેપનવા નેશનલ સેફટી વીકની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ વડોદરા ખાતે તેપનવો નેશનલ સેફટી વીકની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જોઈન્ટ ડાયરેક્ટર શ્રી એસ જી બાંભણિયા અને ડેપ્યુટી ડાયરેક્ટર એચ પી પરમાર અને એવી ગોસ્વામી હાજર રહ્યા હતા અને સેફટી વીકની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત કામદારો અને કર્મચારીઓની વિગતે ચર્ચાઓ કરવામાં આવી હતી અને સેફટીમાં એક્સિડન્ટથી કેવી રીતે બચી શકાય, સેફટી બેલ્ટ, હેલ્મેટ અને સેફટી શૂઝ પહેરી અને કામ કરવાની જાણકારી આપવામાં આવી હતી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.